જનગણનાની જરૂરિયાત આપણો દેશ વિવિધતામાં એકતાના દર્શન કરતો અનેક નાની મોટી સમસ્યાઓથી ઝૂલતો પ્રદેશમાં જાતિગણ જનગણનાનું એટલે કોંગ્રેસ પક્ષ દ્વારા માંગણી હતી કે નબળો જે વર્ગ છે પીડાતો એના પ્રશ્નો સોલ ત્યારે જ થાય કે જાતિગણ અહીંયા કરીએ અને એમાંથી ઉદ્ભવતી પ્રશ્નના સોલ્યુશન થાય જ્યારે રાહુલ ગાંધીજીએ જાતિ જનગણનાની માંગ કરી અને એમના અપમાનવાળા શબ્દો આવ્યા ત્યારે એ ભળવીર સંસદમાં બોલતો તો તમારે જેટલા અપમાન મારા કરવા હોય એટલા કરી લેવો પણ આ જાતિ જનગણના વગર આપણા લોકોના પ્રશ્નોના નિવારણ આવી શકશે નહીં આજ નહીં તો કાલ હું જાતિ જનગણના કરીને જ જમ્પીશ અને એ કરાવીને જ ઝમપા હું સરકારને પણ આવકારું છું કે જેને સાચી વાત સાચો માર્ગ વિરોધ પક્ષે આપ્યો તો એ અપનાવ્યો આવી અનેક યોજનાઓ કોંગ્રેસ પક્ષ દ્વારા આપેલી છે એની ઉપર ફક્ત ને ફક્ત પોતાનો મોહરો ચીપકાવી અને કોંગ્રેસની યોજનાઓથી જ જે આ સરાહના ભોગવી રહ્યો છે આ સરકાર એટલે આ જાતિ જનગણના માટેની જે ડિમાન્ડ રાહુલ ગાંધીજીએ કહી હતી એને એક્સેપ્ટ કરી એનો આજે અમે જશ્ન મનાવીએ છીએ અને ખરેખર સરકારને હું બિરદાવું છું કે સાચી વાત દેશ માટે સ્વીકારે એ પણ એક મોટી વાત છે